આર્કિટ્રિક્સ ઇવેન્ટ હેઠળ બસો કરતાં પણ વધુ ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અને આર્કિટેક્ચર્સ એક મંચ ઉપર જોવા મળ્યા હતા. માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગ સુરતમાં અગ્રણી બિઝનેસ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનના વ્યવસાયિક પાસાઓને સમર્પિત એક અગ્રણી ઇવેન્ટ આર્કટ્રિક્સ સાથે ભારતમાં આર્કિટેક્ચરલ લેન્ડસ્કેપમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. ત્યારે માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગ દ્વારા Indian Institute of Architects Surat Centre અને the Indian Institute of Interior Designers Surat Regional ચેપ્ટરના સહયોગથી છ જાન્યુઆરીના રોજ બસો પચાસથી વધુ અગ્રણી આર્કિટેક્ટ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇનર્સ સાથે સીમાચિહ્ન રૂપ ઇવેન્ટ યોજવામાં આવી હતી. "How to scale up your practice" થીમવાળી આ ઇવેન્ટમાં ઉદ્યોગના અગ્રણીઓ અને નિષ્ણાંતો વ્યવસાયને કઈ તેમની અમૂલ્ય આંતરદ્રષ્ટિ શેર કરી હતી અને સાર્થક ચર્ચા કરી હતી. માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગના પ્રમોટર અશફાક કલકત્તાવાળાએ જણાવ્યું હતું કે આર્કટ્રિક્સ દક્ષિણ ગુજરાતમાં તેના પ્રકારની પ્રથમ ઇવેન્ટ હતી, જે આર્કિટેક્ટની પ્રેક્ટિસને વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. અત્યાર સુધી આવી કોઈ ઇવેન્ટ યોજાઈ નથી કે જ્યાં એક સાથે આટલી સંખ્યામાં આર્કિટેક્ટ એક મંચ ઉપર ભેગા થયા હોય. આ ઇવેન્ટ પ્રેક્ટિસ વધારવા માટે, એકબીજાની આંતરદ્રષ્ટિ અને અનુભવો શેર કરવા માટે, જ્ઞાન શેરિંગ અને નેટવર્કિંગની તક યુવા આર્કિટેક્ટ્સ અને મહત્વાકાંક્ષી વ્યવસાયિકોને ઘણી મદદ કરશે. માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગમાં અમે એકસો પચાસ આર્કિટેક્ટ્સને સ્કેલ કરવામાં મદદ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. ઇવેન્ટમાં નવા આર્કિટેક્ટ સમક્ષ નિષ્ણાંત અને અનુભવી એવા આર્કિટેક્ટ સંજયભાઈ જોશી, સ્નેહલ શાહ વગેરે એક ડેવલપર કેવી રીતે આર્કિટેક્ટની પસંદગી કરે અને એક આર્કિટેક્ટ પોતાના વ્યવસાયને કઈ નજરથી જુએ તે વર્ણવ્યું હતું.
ગુડ ઇવનિંગ સાઈ ફ્રેન્ડ્સ, મારું નામ અશફાક કલકત્તાવાલા છે. હું માઉન્ટેન મોન્ક કન્સલ્ટિંગનો ફાઉન્ડર છું અને સાઉથ ગુજરાતમાં પહેલીવાર એવું અમે ઇનિશિયેટિવ લઈને આવ્યા છે કે કોઈ આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનરે પોતાના બિઝનેસને અથવા પોતાના પ્રોફેશનને આગળ લઈ જવો હોય તો એને કેવી રીતે મદદ કરી શકે, એવા કયા કયા વિષયો છે જેના પર એ લોકો ચર્ચા કરી શકે. એ જ નિમિત્તે આપણે એક અ, સરસ ઇવેન્ટનું આયોજન કર્યું હતું અને એમાં બસોથી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આઈ એમ સો થેન્કફુલ. આઠથી દસ સ્ટોલ્સ હતા અને મારા સ્પોન્સર્સનો પણ ખૂબ ખૂબ સહકાર, કારણ કે એ લોકો મને અહીંયા સુધી લઈને આવ્યા. અને આજે જે જાણવા મળ્યું છે તે કદાચ છેલ્લા દસ વર્ષમાં, પંદર વર્ષમાં બહુ બધા આર્કિટેક્ટ્સને અને ઇન્ટિરિયર ડિઝાઇનરને જાણવા નહીં મળ્યું હોય. એક ડેવલપર કેવી રીતે આર્કિટેક્ટ સિલેક્ટ કરે છે, એક આર્કિટેક્ટ પોતાના પ્રોફેશનને કઈ નજરથી જોવે છે, એવું સંજયભાઈ જોશી, સ્નેહલભાઈ શાહ એ લોકોએ બહુ સરસ રીતે વર્ણવ- વર્ણવ્યું અને એના મને ખૂબ આનંદ છે આજે. Thank you.
વિચાર ક્યાંથી આવ્યો ઇવેન્ટ રાખવાનો?
અ, એમાં હું મારી એક પેરેન્ટ ઓર્ગેનાઇઝેશન છે બીએનઆઈ, એને અ, સહભાગી ગણીશ, કારણ કે અમે એમના વ્યસ- એમની પાસે, એમની સાથે આવા બહુ બધા ઇવેન્ટ કરતા રહીએ છીએ અને એવો જ એક ઇવેન્ટ એમણે ડૉક્ટર્સ માટે કર્યો હતો. ત્યાંથી મને આઈડિયા આવ્યું અને મારો સગો ભાઈ આર્કિટેક્ટ છે, તો હું મારા સગા ભાઈને કેમ આવી રીતે હેલ્પ ન કરી શકું? So that is how the idea came અને કદાચ આપણે એને જ આગળ વધારવા માંગીએ છીએ હવે.
ઓકે.
જાણીતા આર્કિટેક્ટ જયેશ હરિયાણી મુખ્ય વક્તવ્ય આપ્યું હતું અને આર્કિટેક્ચરલ પ્રેક્ટિસને વધારવામાં તેમની આંતરદ્રષ્ટિ શેર કરી હતી. પ્રતિષ્ઠિત આર્કિટેક્ટની પેનલમાં બ્લેક ઇંક તરફથી આર્કિટેક્ટ સંજય જોશી, એસ ટીમ તરફથી architect Snehal Shah, span design organisation તરફથી આર્કિટેક્ટ અભિષેક ભણસાલી અને ડિઝાઇન વર્ક ગ્રુપ તરફથી આર્કિટેક્ટ દિનેશ સુથાર, આંગન આર્કિટેક્ટ્સ તરફથી આર્કિટેક્ટ વિશાલ શાહ હાજર રહ્યા હતા અને પોતાના અનુભવો શેર કર્યા હતા, જે નવા આર્કિટેક્ટ માટે હંમેશા ઉપયોગી નીવડશે. સાથે જ અહીં પ્રભાવશાળી ડેવલપર પેનલમાં હિન્દવા ગ્રુપના કેરિયર ખેની, સંગીની ગ્રુપમાંથી આદર્શ પટેલ અને એસએનએસ ડેવલપર્સના ભાવેશ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો જિગ્નેશ મોદી એન્ડ એસોસિએટ્સ તરફથી આર્કિટેક્ટ જિગ્નેશ મોદી પેનલ ચર્ચાનું સંચાલન કર્યું હતું. અહીં આર્કિટેક્ટ્સ અને ડેવલપર્સ જે ગુણો ધરાવે છે તે વચ્ચેના તફાવતની શોધ કરવા સાથે જ કેટલીક શીખવા યોગ્ય બાબતો રજૂ કરવામાં આવી હતી. આર્કિટ્રિક્સ એ વ્યવસાયિકો માટે એક અમૂલ્ય તક છે, જેઓ તેમની વ્યાપાર કુશળતાને વધારવા ઉદ્યોગના સાથીદારો સાથે નેટવર્ક અને સહયોગી ચર્ચાઓમાં જોડાવા માંગતા હોય.
सर, आज प्रोग्राम रखा था, आप उपस्थित रहे थे, क्या कहना चाहोगे?
अ, आज यहाँ पे हम लोग आर्किट्रिक्स में सब इकट्ठा हुए हैं एंड we witnessed, हम लोग ने ढाई सौ से ज़्यादा इंटीरियर डिज़ाइनर्स इंक्लूडिंग आर्किटेक्ट्स के साथ मिलने का और उनके साथ इंटरेक्ट करने का एक अच्छा सा मौका मिला। ताजुब की बात तो ये है कि आज से दस साल पहले अ, हम अ, करीबन अस्सी से सौ लोग ऐसे भी हैं जो वो टाइम पे स्टडीज़ में थे, अ, आज वो आज एंटरप्रेन्योर्स मोड पे आ गए हैं एंड हम अ, देख रहे हैं कि ये अ, जो ढाई सौ से प्लस आर्किटेक्ट्स और डिज़ाइनर टीम्स है, वो they are more than the digital digital designers, they are the artisans of this development India, and we are looking forward to work with them all wherever possible, in however context or however skill possible. As we are seeing, हम लोग देख रहे हैं कि उनमें बहुत सारी क्रिएटिविटी है, जो इंडिविजुअल इंडिविजुअलिज्म है वो उभर उभर के दिख के आ रहा है और वही यही शेपर्ड, यही लोग हैं जो अब आपका इंडिया, आज का इंडिया और आगे वाला इंडिया को एक डेवलप हुआ अ, बनाने की कोशिश में अ, जुड़े हुए हैं। So I would call them a digital artisans of New India, and हम uh, हमारे डेवलपर फ्रेटर्निटी क्रेडाई की तरफ से सभी को all the wish all the best wishes देना चाहते हैं।
सर, नया क्या देखने को मिला है आपको?
नया यही देखने को मिला है कि आज से दस साल पहले लोग बाहर से आ, इंडिया को कंपेयर करते थे तो आ, हमारे यहाँ पे प्रॉपर्टी डेवलपर्स या जो भी लोग डिसीजन लेते थे, उनके मन में एक ऐसा था कि आर्किटेक्ट्स तो फॉरेनर्स होते हैं, मतलब फॉरेनर्स के आर्किटेक्ट बहुत ही इंटेलिजेंट होते हैं, बहुत ही क्रिएटिव होते हैं। बट आज वो चीज़ बदल चुकी है। आज इंडिया लेवल के आर्किटेक्ट और, और specially Surat and Gujarat, I think मुझे लगता है कि इंडिया में से सबसे ज़्यादा आर्किटेक्ट्स यही स्टेट और यही शहर से अभी उभर उभर के बन रहे हैं। एंड कुछ आर्किटेक्ट्स ने तो अपनी खुद की एक इकोसिस्टम यानी वन स्टॉप सोल्यूशन बना दिए हैं एंड जो नए नए आर्किटेक्ट्स और मिड एक्सपीरियंस लेवल तक पहुंचे, उनके पास डिजिटल क्रिएटिविटी आज पहले से हाथ में है। तो लग रहा है कि India is already hub of architecture now. पहले लोग यूरोपियन एंड हॉलैंड जैसे कंट्रीज़ के, एम्स्टर्डम जैसे कंट्रीज़ के आर्किटेक्चर या अमेरिकन कुछ कंट्री कंट्रीज या सिटीज़ के आर्किटेक्चर को बहुत फेमस मानते थे, बट आज जिस तरीके से इंडिया बन रहा है, बदल रहा है, सूरत, कहीं भी शहर को देखे तो हमें लग रहा है कि we are creating a new international India.
लोगों को क्या मैसेज देना चाहोगे?
बस लोगों को यही मैसेज देंगे कि आज जैसे हमारे प्रधानमंत्री जी भी बोल रहे हैं कि लोकल फॉर वोकल, तो हम जिस जगह से जुड़े हैं, हमारा डेवलपमेंट काम जिस तरीके से जिस जगह पे जुड़ा है, हम <coughs> सॉरी हम ट्राई करें कि हमारे नज़दीकी लोगों से जुड़े। ये प्रोफेशनल बहुत बहुत सीरियस है। It's a part of designer, they are like a new age designers. तो आज उनके पोर्टफोलियो में समझो आठ लाख से लेके अस्सी लाख या आठ करोड़ से लेके अस्सी करोड़ या आठ सौ करोड़ तक आठ सौ करोड़ तक के जॉब आने की संभावना है। तो जितना नज़दीक रह के एक दूसरे को कोलैबोरेशन के साथ काम करोगे तो ये डेवलप ये कम्युनिटी आपको और आपके आपके डेवलपमेंट वाले विजन को बहुत आगे लेके।